હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આલુ પરોઠાની રેસીપી. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય તે રીતે અહીં આપણે આલુ પરોઠા તૈયાર કરીશું. આલુ પરોઠાને તમે સવારે બ્રેકફાસ્ટમાં લઈ શકો છો અને બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ ટેસ્ટી એવા આલુ પરોઠા. આલુ પરોઠા બનાવવા માટે મેં અહીં ત્રણ કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. જે આપણે રોટલીમાં યુઝ કરીએ છીએ તે જ અહીં લોટ લેવાનો રહેશે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ અહીં મોણ માટે એડ કરીશું, જેથી અહીં આપણા આલુ પરોઠા એકદમ સરસ ક્રિસ્પી એવા તૈયાર થાય. ત્યાર પછી તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે લોટ બાંધીશું. લોટ વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, તેવો અહીં આપણે બાંધીશું. તો લોટ તમારે એકદમ સારી રીતે તૈયાર કરવાનો રહેશે. અહીં આપણો લોટ એકદમ સારી રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ લોટમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને આપણે લોટને એકદમ સારી રીતે મસળી લઈશું. આ આલુ પરાઠાનો લોટ મસળવો ખૂબ જ જરૂરી છે. જો તમારો લોટ એકદમ પરફેક્ટ રીતે બંધાયેલો હશે તો જ તમારા આલુ પરોઠા એકદમ સરસ સોફ્ટ એવા તૈયાર થશે. આપણે એકદમ સારી રીતે લોટને પાંચથી સાત મિનિટ માટે મસળી લઈશું. અહીં આપણો આલુ પરોઠા માટેનો લોટ એકદમ સારી રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. આપણે આ આલુ પરોઠાના લોટને દસથી પંદર મિનિટ માટેનો રેસ્ટ આપીશું. આલુ પરોઠાનો મસાલો બનાવવા માટે મેં અહીં બટેટાને પહેલેથી જ બાફી અને ઠંડા કરી લીધેલા હતા. મેં અહીં પાંચ મોટી સાઈઝના બટેટા લીધેલા હતા. ત્રણ કપ લોટની સામે પાંચ મોટી સાઈઝના બટેટા લીધેલા છે. આમાંથી તમે આઠથી દસ આલુ પરોઠા તૈયાર કરી શકો છો. અહીં આપણે બટેટામાં બધા મસાલા કરીશું. તમારે જ્યારે પણ આલુ પરોઠાનો મસાલો તૈયાર કરવાનો હોય તો બટેટા પહેલેથી જ બાફી લેવાના અને બટેટા હંમેશા આખા બાફવાના, જેથી બટેટામાં પાણી ન ચડે. અહીં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
ત્યાર પછી તેમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. તમને જો વધારે સ્પાઇસી પસંદ હોય તો તમે લાલ મરચું પાવડર વધારે કે ઓછું કરી શકો છો. એક હાફ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી જેટલું આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરવાથી આ આલુ પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો તમે તે જરૂરથી એડ કરશો. ત્યાર પછી તેમાં આપણે હાફ ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. લીલા ધાણા એડ કરીશું અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ આલુ પરોઠાનો મસાલો જેટલો ચટપટો અને સ્પાઇસી હશે તેટલા ટેસ્ટમાં ખૂબ જ સારા લાગશે. બધું એકદમ સારી રીતે મિક્સ કરીશું. અહીં આપણો આલુ પરોઠાના સ્ટફિંગ માટેનો મસાલો એકદમ સારી રીતે તૈયાર થઈ ગયો છે. જ્યારે પણ તમે બટેટા બાફો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બટેટા હંમેશા ઠંડા કરી લેવાના. ઠંડા કરી અને ત્યાર પછી તમારે મસાલો તૈયાર કરવાનો. હવે આપણે AlooParatha વણી લઈશું. મેં અહીં એક મોટી સાઈઝનો લુવો લીધેલો છે. અહીં આપણે લુવાને આ રીતે થોડો મોટો કરી લઈશું, વચ્ચે થોડો ખાડો કરી લઈશું, જેથી તેમાં એકદમ સારી રીતે સ્ટફિંગ ભરી શકાય. અહીં આપણે વચ્ચે મસાલો એડ કરીશું. આપણે પેક કરી લઈશું. આ રીતે થોડું થોડું પ્રેસ કરતા જઈશું અને એકદમ સારી રીતે પેક કરી લઈશું. આલુ પરોઠામાં મસાલો થોડો આગળ પડતો હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. આ રીતે થોડું પ્રેસ કરીશું. અહીં થોડો લોટ એડ કરીશું અને એકદમ હળવા હાથે આપણે અહીં આલુ પરોઠાને વણી લઈશું. આપણે પહેલાં હાથેથી થોડું મોટી સાઈઝનું બનાવી લઈશું.
ઉપરથી થોડો લોટ એડ કરીશું. હળવે હાથે વણતા જઈશું. AlooParatha હંમેશા હળવા હાથે વણવાના રહેશે. જો તમે વધારે ભારથી વણશો તો વચ્ચે જે આપણે મસાલો ભરેલો છે તે બહાર નીકળી જશે. અહીં આપણું આલુ પરોઠું વણાઈને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને શેકી લઈશું. આ રીતે તમારે બધા આલુ પરોઠા વણીને તૈયાર કરી લેવાના રહેશે અને ત્યાર પછી એક પછી એક શેકતા રહેવાના રહેશે. આપણે અહીં આ પહેલાં આલુ પરોઠાને શેકી લઈશું. મેં અહીં લોઢીને પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દીધેલી છે. આપણે તેમાં પરાઠું એડ કરીશું. આપણે અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને એકદમ ક્રિસ્પી એવું શેકી લઈશું. આપણે આ આલુ પરોઠાને શેકવા માટે થોડું તેમાં ઘી એડ કરીશું. તમે ઘીની જગ્યાએ તેલ અથવા અથવા બટર પણ લઈ શકો છો, પણ ઘીમાં આ આલુ પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અહીં આપણું પરાઠું એકદમ સરસ શેકાવા આવ્યું છે. આપણે થોડું થોડું સાઈડમાંથી તેને પ્રેસ કરતા જઈશું, જેથી એકદમ સરસ ક્રિસ્પી એવું શેકાઈ જાય. સાઈડ અહીં આપણે ક્રિસ્પી એવું શેકી લઈશું. અહીં આપણું આ AlooParatha એકદમ શેકાઈને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તમે આ આલુ પરોઠાને દહીં સાથે, ચટણી સાથે અથવા ચા સાથે સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણા ટેસ્ટી એવા AlooParatha. આપણે આ આલુ પરોઠાને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું.